આયુર્વેદને જાણો ભાગ 74. અગાઉ આપણે વિરુદ્ધ આહાર એટલે શું અને વિરુદ્ધ આહારના 18 પ્રકારો વિશે ચર્ચા કરી. આજે આપણે જોઈશું કે આ પ્રકારના વિરુદ્ધ આહારનું જો સતત સેવન કરવામાં આવે તો તેનાથી કયા કયા રોગ થવાની સંભાવના છે. કેટલાક રોગો એવા હોય કે જે તત્કાળ થઈ શકે, કેટલાક રોગો એવા હોય કે જે સુખસાધ્ય હોય કે થાય અને થોડી જ દવાથી કે થોડી જ પરેજથી મટી જાય. કેટલાક રોગો એવા હોય કે જે લાંબો સમય વિરુદ્ધ આહાર સેવન કરવા પછી ઉત્પન્ન થાય અને લાંબો સમય સુધી દવા પરેજી વગેરે રાખવું પડે. કેટલાક અસાધ્ય રોગો પણ આનાથી થઈ શકે કે જે ક્યારેય મટી ન શકે. તો આવા અલગ અલગ પ્રકારના રોગો થાય છે. આપણે એક પછી એક આવા રોગો વિશે જાણીએ તો શાસ્ત્રમાં જે રોગો કહેલા છે એમાં એક કહેલું છે કે નપુંસકતા એટલે કે ઇનફર્ટિલિટી. પુરુષોમાં શુક્ર ધાતુનો ક્ષય થવો, સ્પર્મ કાઉન્ટ ઓછા થવા અને સ્ત્રીઓમાં પણ ઇનફર્ટિલિટીને રિલેટેડ કેટલાક રોગો થઈ શકતા હોય છે. તો આ વિરુદ્ધ આહારના લીધે થતા હોય છે. જે આપણી વર્તમાન ભોજન પ્રણાલી છે એના લીધે આ રોગો થવાની ખૂબ સંભાવના રહેલી હોય છે. આપણે સમાચાર પત્રોમાં અને અન્ય જગ્યાઓથી પણ આવું જાણતા હોઈએ છીએ કે જંક ફૂડ આ રીતે નુકસાન કરી રહ્યું છે. એ જંક ફૂડ એ પણ ક્યાંકના ક્યાંક આપણા અંદર વિરુદ્ધ આહાર સ્વરૂપે આવી ગયેલું છે. બીજું છે અંધાપો એટલે કે આંખના રોગો, આંખની રોશની ઓછી થવી, નંબર વગેરે વધારે આપવા અથવા તો ટોટલ બ્લાઇન્ડનેસ કે આંધળું જ થઈ જવું અથવા તો જે બાળક પેદા થાય એમાં એ સિન્ડ્રોમ હોય અને એ આંખે દેખી ના શકે એ એવું બાળક પેદા થવું એ પણ આ રોગ ગણી શકાય. ત્રીજો છે હર્પીસ, જેને સંસ્કૃતમાં વિસર્પ કહેવાય, ગુજરાતીમાં તેને રતવા એવું કહેતા હોય છે, જે એક ચામડીનો રોગ છે અને ઇઝીલી મટી જાય એવો રોગ હોય છે. કેટલીક દવાઓ અને સામાન્ય પરેજીની જરૂર હોય છે. ચોથું છે જળોદર. પેટની અંદર ઉદરના ભાગમાં પાણી ભરાઈ જવું એને જળોદર કહેવાય. આ અસાધ્ય બરાબર રોગ હોય છે જેને અને પાચનના લીધે ખૂબ થતો હોય છે. ત્રીજું પાંચમો છે વિસ્ફોટ. વિસ્ફોટ એટલે કે ફોલ્લા પડવા. ચામડી ઉપર અલગ અલગ જગ્યાએ પાણી ભરાઈ જાય એવા ફોલ્લા પડતા હોય છે જેને વિસ્ફોટ કહી શકાય. પછી છે ઉન્માદ એટલે કે ગાંડપણ. માનસિક રોગ છે જેમાં મનનું સંતુલન ગુમાવી દેતા હોય છે લોકો.
પછી છે ભગંદર, ગુદા માર્ગનો રોગ છે. આપણે બધા અવગત છીએ ભગંદરથી. ગુદાના ભાગમાં થયેલો સડો એવું પણ કહી શકાય, જેમાં પરું થઈ અને આ સર્જરી શસ્ત્રકર્મથી સાધ્ય રોગ હોય છે. પછી છે મૂર્છા, એટલે કે બેભાન થઈ જવું. એક સામાન્ય વાતમાં ક્યારેક બેભાન થઈએ મૂર્છા રોગ નથી, પરંતુ આવું ઘણા રોગીઓ હોય છે કે જે અમુક સ્થિતિમાં બેભાન થઈ જતા હોય છે વારંવાર. જેમ કે ગરમીમાં ઘણા લોકો ગરમીથી વારંવાર બેભાન થતા હોય છે, જે પિત્તજ મૂર્છાના લક્ષણો હોય છે. ઘણીવાર કફજ મૂર્છા હોય તો જ્યારે કફનો પ્રકોપ થાય ત્યારે એ લોકો બેભાન થઈ જતા હોય છે. પછી છે આફરો, પેટમાં ગેસ વગેરે થઈ જવું. જેમાં કહ્યું હતું કે કેટલાક રોગો સુખ સાધ્ય હોય છે, તો આ એમાંના રોગો છે કે સુખ સાધ્ય છે. આફરો સામાન્ય દવાને પરેજી રાખીશું તો ઠીક થઈ જશે. પછી છે ગળાના રોગો, ગળાના પ્રદેશમાં થતા અલગ અલગ રોગો, જેમ કે કાકડા ફૂલવા નાના બાળકોમાં કોમનલી રોગ થતો હોય છે, તો એ સુખ સાધ્ય રોગ છે, મટી જતો હોય છે. આ સિવાય પણ ગળામાં મસા થવા વગેરે ઘણા રોગો થતા હોય છે. પાંડુ, પાંડુ એટલે લોહીની ઉણપ, એનિમિયા જેને આપણે કહીએ છીએ. આ કોમનલી અત્યારે લોકોમાં જોવા મળતો રોગ છે. હમણાં રિસન્ટલી જ મને એક ધ્યાનમાં આવ્યું કે ઘણા લોકો, આપણે વિરુદ્ધ આહારમાં પણ વાતો કરેલી કે જમ્યા પછી તરત ચા ને કોફી પીતા હોય છે, તો આ કોફીના જે કે ચાના જે દ્રવ્યો રહ્યા એના લીધે જે આપણું ભોજન છે એમાંથી એનિમિયા માટે જવાબદાર આયર્ન વગેરેનું શોષણ થતું નથી, તો આ એક કારણ છે. બીજું, સમતોલ આહાર ન આવવાથી દૂધની અંદર જે વિટામિન B12 છે, શાકાહારીઓ માટે એ દૂધ અને દહીં આ બે જ એના સ્ત્રોત રહેલા હોય છે, અને દૂધમાંથી એ વિટામિન B12 જે એબ્સોર્પ્શન થવું જોઈએ એ વિટામિન B12 સૌથી ઓછું જરૂરી છે અને આપણા શરીરમાં એનું એબ્સોર્પ્શન પણ બહુ ખૂબ જટિલ છે. એટલે પાચનતંત્ર જેનું સારું હશે એનું જ એબ્સોર્પ્શન સારું થશે, તો એવા વ્યક્તિઓને આ પાંડુ રોગ થવાની સંભાવના છે. એટલે વિરુદ્ધ આહારથી આ પાંડુ થવાની ખૂબ સંભાવના રહેલી છે. બીજું છે અપચો થવો, કોઢ, સફેદ ડાઘ જેને આપણે કહીએ છીએ, જે ખૂબ જ કષ્ટસાધ્ય કાં તો યાપ્ય કાં તો અસાધ્ય જેવી સ્થિતિમાં ધીરે ધીરે જતો રહેતો હોય છે આ રોગ. પછી છે સંગ્રહણી, ગ્રહણી નામનો રોગ છે, પાચનતંત્રનો રોગ છે, જેમાં ઝાડા વારંવાર જવું પડતું હોય છે અને પેશન્ટને ખૂબ તકલીફ પડતી હોય છે. ગ્રહણી રોગ જો આગળ વધી જાય તો મટાડવો મુશ્કેલ છે, યાપ્ય કાં તો અસાધ્ય થઈ જાય છે, પરંતુ જો જલ્દી દર્દી આવ્યા હોય અને પરેજી રાખે તો મટી જતો હોય છે.
પછી છે શોષ, વજન ઓછું થવું, લોહી પડવું, રક્તપિત્ત, નાકમાંથી, કાનમાં, નાકમાંથી કે મોઢામાંથી અથવા તો ગુદા માર્ગેથી કે પેશાબમાં લોહી પડવું એ રક્તપિત્ત કહી શકાય. ઉર્ધ્વ અધોગ એવા બે ભાગ આવતા હોય છે. પછી છે તાવ આવવો. પછી છે કાયમી શરદી. આપણે જેમ વિરુદ્ધ આહારમાં વાત કરેલ કે સમાન ગુણવાળા કફકારક આહારનું વધારે સતત સેવન કરવામાં આવે તો ધીરે ધીરે કફ વધી જવાથી કાયમી શરદીમાં રૂપાંતર થઈ જતું હોય છે. સંતાન દોષ જેની આપણે વાત કરી ચૂક્યા છીએ અને એ જ એવા જ વિકૃતિઓ સંતાનમાં પણ આવી શકે. આના માટેના ઉપાયો એવા છે કે જે આપણે વિરુદ્ધ આહારની જે ચિકિત્સા જોઈશું ત્યારે આ વિશે બી વાત કરી લઈશું. આ સિવાય એક મૃત્યુ કહેલું છે કે બહુ જ વિરુદ્ધ આહારનું કેટલાક સેવન કરવામાં આવે તો મૃત્યુ સુધી પણ થઈ શકે. તો આવા ઘણા રોગોની વાત કરેલી છે. સુશ્રુત સંહિતા ઉપર ટીકાકારોએ બીજા બે રોગોની પણ વાત કરેલી છે કે સોજા આવી શકે છે શરીરમાં અને એક એસિડિટી. આ બધા રોગો આપણી આસપાસ ક્યાંકના ક્યાંક લોકોને થતા હોય છે અને એના કારણની અંદર ક્યાંકના ક્યાંક આ 18 પ્રકારના વિરુદ્ધ આહારમાંથી કંઈકના કંઈક વિરુદ્ધ આહાર એ જવાબદાર હોય છે. આ વિરુદ્ધ આહાર કોણ કરી શકે કાં તો કોને નુકસાન નથી પહોંચાડતો અને એની ચિકિત્સા શું છે, ટ્રીટમેન્ટ શું, એના વિશે આપણે આગળના ભાગમાં વાત કરીશું. ધન્યવાદ.